અલા ભરત, આખું બોકરું ફરી વળે લે.
હા બેરા બોલ. એટલે આ બોખડો હું ખાડી રહી ને એ ખાડીમાં જી આયો પણ
ઓહો ઓહો.
મન તો પેલા આ મેઠાઈ આપણે હોભળ્યું છે?
સોય હરખું માટી જ ના જળી યાર. હા.
આપણે મેઠાઈ કાઢ્યા જ છો.
મેઠિયો મેઠિયો દિયો રે ઘેર બેહ્યો બેહ્યો ફાળ્યો કશું કરતો નહીં ને આપણો.
અને પાછી ભાઈ જો કોનુડામાં તો લાલ માટી જોવો પાછી.
લાલ ના જોવો, કાળી મજ્જર જોવો, કાળી ઓમ ઓનુળો ઓમ ઓમમાં કોઈને ના.
હા, કાળો જુઓ ને, કોનુડો કાળો હતો ને પેલો.
અને ગોર પાછી કોને મોડવાની છે? આપણો જ મોડવાની, બીજું કોઈ નહીં.
આપણા મોડવાની છે.
મેન આગે
અને હું ગોળ પાછી આપણો વળવાની
અને વધારે જે લલોપત કરે ને આલી જ લેવાની.
થોબલાવાની આલી જ દેવાની એક એક ખેંચી ખેંચી એમ થોડું ચાલતું હ.
પેલા મગલો ને બગલો એ બધા ના ચાલ પાછા, એવાના ટોટીઓના ઠેકોણા ના વહી ને રહ્યા શું કરે?
અને હોભળ તો ખરો, કાલી વન ભાઈને બોલાયા પાછા પેલા હોર્યા ને, હું નોમ છે પેલો બાર રહેતો એ ઉકેળો, જો ઉકેળો લીટી જેવો લાગે.
હા. ચિયા? ઉકેલો તે હું એનું લીટી કરતા એ બુંડો છે યાર.
અને એને કઈ છે ભાઈ પૈસા આલજે કે આપણે ગોર પાછી વળવાની. હું હાલું એવું હોભળ્યું તું. હું કો તારો કોમ છે લ્યા,
ના ના, આ તો ઈવાનો કોમ નહીં, આ તો આખા ગોમનું ભેગું કરીને હા.
જો એરા વાળવાન તો કઈ ને થોબલાવાન રાખવું છે.
તોબલા નહીં, તું તું જો ને હમણાં હા એ કાલ લઉં ને તો ચાર ગુમળો ખાઈને ભોય પડે.
આ પેલા ઉકેળા તો મારું જતું રે પાછું અમદાવાદ ભેગ થઈ જાય હું.
ખબર કે અમે જવું પેલી બોલીમાં ઈકન માટી હ હારી.
અ બોળી બોળી મો તો થાકી પોખરીયો સળ્યામો પોતે એકલો મેળ્યો
ના ના યાર, હોય તો એકલો કપસો ને કોકડો ને એ બધું જ છે. મેં એક કોકડું ના આબુ જોવે.
કોનુડાને ખુસાય
ખુશાય તો યાર કાઠું પડે ને, એવી માટી ના જોવો.
પાછો યાર. ઓવ કોનુડા ખુસાવું ના જો આ બધું.
શું થાય યાર?
અરે
હાડા આડાસો સેકન્ડ ના લેવાય હારા કોમમાં ઓના.
આપ જો માટી લેવા જઈએ છીએ
એ તું પેલો થોડો પાછી
પણ તું ઓમ હેડ, ઓના સેકન્ડ ના લેવાય મારી માની સોગન.
આ તો
પેલી ગોરે ગોરે મેં ચોક લોસા પડે.
અરે હોપજી ગયો.
ઓવ
આ ચોથા હોમાં આયા કોનુડામાં.
તો બચ્ચે તો મુંતા છે કે આપણો મામા છે ઈવન માટી લેવા કાઢ્યા છે.
ઓવરે હો પાછું
હા,
આ ચોથા આયા રે. અરે
હું નીકળવાનું કરજે તું સોને મને નીકળવાનું કર કે પાછા આ તો આપડે.
આ મનમાં કોક બક બક તો કરે છે ને, ઘોડા જેવા વેળા કરે છે. એ એ પેરા
આ બોલાવું છે રે.
હા હું ચાલે
તું હુકા બોલ્યો?
ઓમાય કે ભડકી ગયેલા ઓમાય.
એટલે ના બોલીએ તો પાછા મારા હું ચાલે છો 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 છો
પણ તને ફાળ્યા બોલવા ના નતું પાડ્યું.
આ પેલા કોવાઈ ગયેલો તઈ બેસો ઉપડે છો.
એ કોઈ નો કોઈ નો કરે તો રહ્યા
એ
એ મર્યાદાથી વાત કરવાની લે.
કોણ લડે કરવા ભાઈ?
અરે
ઓર
મગજમાં.
આપણે કોઈ મનું લીધું છે રે?
લડે કરવા હતા એ બહુ જોવા વળી.
આનો આનો લુગડો અલ્યા
હા,
ગળ્યો છું હું
આવું છે લે, આ જળ્યો છે કે હું?
ઓ અમે ઘેર પડે ત્યારે મી.
અમે ઝાડા બળજ્યા જેવા તો તમે બેસો
અને તું નોમ કુના પાડે લે? હા, તને નોમ સિવાય કોઈને કોઈ હારું કામ આવડે છે લે?
પણ હો ભલે હો ભલ તો ખરો એમ નહીં.
હા, નોમ જ આવડે છે પાડતા લોકોનો.
આપણે કોમ હું નીકળ્યા છે એવું અને શું લીધું છે તમે?
શેનો કોમ તમારો કોમ
હેનો કોમ કાઢ્યો છે
તો માટી લેવા નહીં મોકલ્યા રે?
કોને મોકલે?
એ માટી વાળી હા મારા માટે
એ માટી અમે અમારા માટે લેવા જઈએ, કોઈ તમારા માટે નહીં લેવા જતા. એક્સલ વગર ના
કોણ બોરે અમે
શેમ માટી લે તમારા માટે તારું લેપન છે? માટી કોંદડા માટે લેવા મોકલ્યા તવાને.
એ સોનમણી
કોનું ગોર અમે મોડવાના ને ગોર અમે પાછી વાળવાના.
હું કીધું હું કીધું
ગોરે મોડવાના ને વાળવાના એ પાછી અમે.
ઓ શી સાઈડ સુરજ ઉગ્યો છે તમાર તો હું પહેલી વાર.
મારા તાણે તમારા તારા
અમારે જ ઉગ્યો છે ઓય.
કદી શા પેલી કદી કોમ કરવાનું કીધું, કદી કોમ ના આવો.
આ તમારા ધોતિયાના ઠેકોણા નહીં, તમે શું કરતા હો?
આમાં તમારા ઠેકાણા હોભળો તો ખરા,
આ જોજે.
હા,
પણ આવું ડફલું કને હવરાયું છે? ગોરે અમે પાછી વાળવાના.
કોને આખા?
અમે જ વાળા તારા થાય કરી લેજે તો વધારે મગજ મારી ના
એટલે હોભળો તું,
હા,
કરતું.
ગોર તો સોળિયો મોઢે છે, તો એ સાંજના છોકરા ગોળી મોટતા થઈ ગયા રે.
પણ પાછી અમારે નિવાળવાની લે.
એટલે પાછી વાળવાની અમાર
એમને મને ત્રણ આવું કને ફૂમતું હવરાયું તો વણ.
કોણ હવરાવે?
અરે ગમે ત્યાં વરાવે તું.
એટલે ઘર તો એ બનાવવાના છે
ઓવો ઓવો.
હોવ,
તે હવથી યાર ઘર તો એ બનાવો તો યાર, આપડે તો સોચે ભેગો સાથ જ કરવો તો ભગવાન ના કમો તો સોચી ભૂલ.
અમાર નહીં જોવતો ભાઈ તમારો સાથ.
અમાર તમારા સાથ ના તું.
એટલે તમે અલગ ઘર મળવાની વાત કરો છો.
અલગ જા એ
ઓવો ઓવો વળી સાઉ.
અરે આ ગામમાં વરસોથી ગેળોજી ગેળોજી હેડતું આવે તો ઘર બધી એક જ મોડાય છે.
તું બુંદી પગાર બંધ થઈ ગઈ.
તું જાને સોચી હમો
કઈ ખ્યાત
અરે પણ હોભળો
આવ્યો, મારા સેકન્ડ બગડે છે, તું જાને ઓછી
તો આવું લઠ્ઠું કને ભરાયું તમે? કદી ના આમ આવું કરતા ના છે, આમ કરો છો?
વધારે બોલ બોલ નહીં કર.
ખ્યા ખ્યા મેલું તમને
બંધ થઈ જા, બંધ થાવ. હેટ
અરે તો આમાં મને કોઈ
થતું નહીં એટલે
નેકળવા તો જઈ
સમજણ નહીં પડતી રે ભરત, તમે શેમ આમ કરો?
અને તે શું છો જોઈ
તો જો
અરે તો હશે મળું સોરામાં તો જુદા પડે. તવન માટી લેવા કાઢ્યા છે, પેલા મુખી હમણાં ફૂલ લેવા કાઢ્યા. તમે તો ફૂલ લઈને આયા, તમે માટો શું લઈને આયા?
હે તો ઓના પર નાખજે,
હોભળો છો,
આ તારા ઉકેળા ઉપર
આ ઉકેલા પર
ભાઈ એવું ના કહેવાય.
નાખજે.
ફૂલ નાખ.
ના,
હોભળો છો,
તો જે તારા
હવે લડાઈ કરવાના છે.
અમે તો આ બધા ફૂલ લઈને આયા છીએ.
ઉકેળાને આ હું બોધાયું છે,
આ રે જો ફૂલ કોનુડાનો.
આ પેલા તારા ઉકેળા ઉપર નાખ.
અરે ફૂલ આવે લે, ફૂલ તો છે આવે.
નાખો તમારા ઉપર હવે તો નાખો.
યાદ આપણે
અરે જો કે હોભળ કે
તમે માટી જો માટી જો હજી
હું છું અમારે ગમે તે લાગે માટી અમારે
આ બોઘરો, આ બોઘરો ના ફૂલ લીધો છે ને કઈ
એમ નહીં,
એના
ફૂલ લીધો છે.
તમે ગામમાં આવા છે ભાગલા સાન ના પાડતા.
માટે રવા દે, એ મગજ નહીં.
અરે તમે તો દર વર્ષે ગોર મોડતા તો તમે હાજર ના રહેતા, સોળિયાને કદી ફરાળ નહીં કરાયો કદી.
કોણ ગોમ અમે જમાડવાના છીએ કઈ લીધું ને.
હું ને મારા ગોમ જમાડવાનું છે.
અને શિયો તું એ ફરાળ કરાયો મને તું કહેજે, શિયો ફરાળ કરાયો,
શિયા દાડા ફરાર કરાયો તું ઈ બોલ એક્સલ વાળા.
અરે પણ આ હું કે જરા મને તો હું આવે જરા તમારે જોઈને તમે
તું શિયો ફરાર કરાયો સોળિયાની
શિયો ફરાળ તું એ કરાયો મને.
તમારું શું કુટુંબ છે રે, બે જણો શું ઘર છે રે તમારો?
શિયો પોતરી ઘરોનો મને નીકળી એટલે કેટલે નીકળી તને ખબર છે?
પોત્રી ઘર છે પોત્રી.
આમાં ઢેઢવાળા જેટલો મેહલ્લો છે,
આ હોભળે છે હજી કેવડો અહીંયા પોચે અપ્પા કરતો તો ખાતો ને બે રૂપિયાનો લાઈન આ સોડિયો કેવડું ગભરાવે
હા, પોતે લુખ્ખા લ્યા લુખ્ખા જો કે આ ઉકેલા ને
પાછા
આમાં અઢી
ફુકેલા હેડે આયા.
તમે હો લુખા રહ્યા ભાઈ.
ઘર તો હોવાનો મેલ્લાનો નહીં નાનો.
થઈ ગયું કાવડું ડાસું છે.
બોલો બોલો, અમે બોલો કોઈ હું બોલે, તારું બોલવાનું કોમ નહીં, તું જાનું ઓછી.
એ આ કોજલા જાક ઘર મોડી એકલો જા મોડવી હોય તો તારે શું
આ તારો
એના માટે રવા દે ભાઈ,
મોડું તું ઘર મોડી?
ફૂલ.
એ તું હેઠી ને
આ ઝઘડા કરવાની યાર.
અરે હા,
હોભળ એ જરા ઓમાય હોભળ, આ
શું છે
હો ભલજી શું કે છે?
આવું જુદું નહીં પાડો. ઘર તમારે મોડવી હોય તો અલગ મોડો, અમે તો તમારા ભેગા તો એ મોડજો, તો અમારે જુદી ઘર મોડવાની જરૂર નહીં. હોભળો.
હા,
પેલા ઉકેલા મોડા ગોરતો
એ એ મારા માટે કોઈ જરૂર નહીં.
એને બિહારજે કોનો બનાવજે વશમો
જોજે શો લાગે છે, તું જો શો લાગે
અમે હો લાખ,
અરે ભાઈ એ
એનો દક
આ ઉકેલો
ઝાંપણથી હોભળો તમે, ઓના ભગવાન નું તો કઈ પડ્યું
આ ઉકેલો.
અમે હો લાખ.
નહીં તો
પણ
પણ તારો ભાઈ તો ઢંગ ઢળાવવાનો
હોભળો
એ અમારે હો રે ભાઈ, હો લે ભાઈ.
પણ આ ધોતી હરખું કરે.
ભગવાન હોભળો,
એ મારે કોની કરું?
ઓ
પણ તમે આજકાલના ઠઠારા કરતા હતા ને, ભગવાન કેવું જન્મ લેતા વખત કોઈ નતું વિચાર્યું હું જેલમાં
હા તે કર.
હા અમને એક રંડા ભગવાને કીધું છે પેલા ઉકેલા જન્મ આલી દીધું.
જન્મું છું કે મેલમાં જન્મું છે.
એ હો આલે ભાઈ, આલે તમે હાકા જો તમે બોલ્યા નકર કોણ લડે મારે.
પોતે ભગવાને જેલમાં જન્મ લીધો તો
સોબળે ભરત
હા,
અને ગોકુળમાં મોટા થયા હતા.
અમાર તો મથુરા મોટા કરવા છે.
હા, નહીં જવાડો.
અમારા મથુરામ કરશું, તમારે જે કરવું એ કરો.
ના, ના જરા આજે ભાઈ, ના જરા.
હોભળો હોભળો, આપડે કોઈ
અમાર પૈસા લાવે તો ઉકેલ પૈસા મોર લુગડો લે.
હા
શું લેવા?
પૈસાની અમારે જરૂર
હા,
તો એમાં કમી જ નહીં.
નહીં ભરતજી. હોભળો તમે મારી વાત હોભળો.
હારું ધોત્યું લાઈન પહેરાય.
તમે હું હાલતા હો?
ગોર તમે ભલે મોડો વાંધો નહીં, અમે ભેગા ફૂલ લઈ નીચે આવીશું.
તેને પેસી.
તમારે દૂજી મોજે મોડો, અમારો વાંધો નહીં, અમારે જુદો ભાગલો પાડવાની જરૂર નહીં.
અમે તો ગોમની જ મોડવાના છીએ, વળી જુદી છે ની ગોમની જ.
અમે ગોમની ગોળ મોડવાના.
અચ્છા ગમ નહીં જ કે અમે ભેગા તમારે ફૂલ વાલશું, અમારે દૂજી મોડવાની જરૂર નહીં. સોળીઓ ગોળો મળશે, આપણા છોકરા છે ગોર મોડાય નહીં.
અને જો બોકરાનો ફૂલ લઈને આવ્યો તો પાછો પાછો.
આ બોકરો ના ફૂલ લઈને ના લાવતો, લાવજે કોક હારું ગુલાબ નું લાવજે.
અને મારે તો ભાઈ પેલા ઉકેવાન તો તું જો,
હા, કોઈ સવણ તે સારો.
તું ફૂલ વાળો પેલા હોજે હારો તૈયાર કરી લે.
પણ આ તું જોજે રે, આ ફૂલ લાયા છે રે,
શું લાવ્યો છે? અને હાલા લઈ હાલા અને ગાડી હાલો દાચે કરે છે.
ના ના,
આ ફૂલ વેણે છે બેરા
બૈરા લેવા આવી તું
તમે અહીંયા આગળ તમે જો ભાઈ, આ મોડું થાય.
ઉકેળા તમે થેલી લેવા કાઢે તો તારું તરાળું લઈ જાય.
અરે વાત
આ તો એના બૈરાનો હાલા
બેરા, આ તો અલ્લાહ નો ઘાઘરો લઈને આયા છે ને ફૂલ વેણો આયા. અરે હારા નાટકડા છે.
હા ભાઈ, તમે જાઓ. એ એ અમે તો હાલા બે મારે.
કોનો નહીં, આ તો રાધા બનાવવાની છે કહું.
રાઈસના પકવાને તાવા ક્યાં કર્યો ના જો બોલ.
ઉકેલા વશમાં ઉકેલા લાઈન ઘાઘરી જ નતો પહેરાવાનો. અરે
ના ભાઈ, તમે એમ ના, તમે સબ બોલ્યા.
અને ઉકેલા
અરે
હાલો,
પેલો છોડીને આવ્યું છે.
ઉકેળા.
લડાઈ કરા કે જો તમે.
તું આપણે એનો પહેરા,
અમન તો માટી લેવા દવા લે લે.
આ તો ઘાઘરો પહેરાવું છે મારી માની ચોકન ચોક. આ તો હારા શી ખબર છે આવાજ.
ગા કર્યો લઈને આવ્યો તું જોજે.
અને અરે ગોરે પાછી વાળી
હું વાળ હું વાળ. અને મારી મારી છોકન પર હું તો ગામમાં એવું નાખ્યું, શું સાઉન્ડ મંગાવું ખબર છે?
આ કોઈ ના કરે. હા, સાઉન્ડ આપડે પેલું શું બહુ ચર સાઉન્ડ બારે બારે
બહુચર મંગાઈ જેવું છે ને મારી મારી છોકરી હું નાસવું છે ને બરોબર. અને સોડિયો
ખુશ થઈ જઈ
કેવડો છેલ્લો લાગેલો છે
કે હો લાઈ લે હું પચામણ.
પચામણ યો ઉઠે જ લાવવો છે.
હવ
અને મારી માની છોકરીને વિડીયો ગમે ને ઓવર કોણ બધાને જલસા જ કઈ નાખવાના છે.
કોઈ કેવું ના જોવા કશું આપડે.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી લેજો. પેલું બે બટન દબાવજો પાછા, અમારે કેવું ના પડે વારે ઘડીએ પાછું અમારે વિડીયો એવો છે.
ઓ અમારો હેડો અને લે હેડ, મોડું થાય માટી લેવાની છે આપડે.
જય બડેરવી. અમે જઈએ માટી લેવા જઈએ પાછા.
આ ગોળ્યોની તાણ.